તો જ્યારે જ્યારે ચૂંટણીની મોસમ આવતી હોય છે ત્યારે પક્ષ પલટુઓની મોસમ પણ પૂર બહારમાં ખીલતી હોય છે. તેવા સંજોગોમાં લોકસભાની ચૂંટણી પહેલા ભાજપ દ્વારા કરવામાં આવ્યો છે મહત્વપૂર્ણ નિર્ણય. પક્ષ પલટુઓને ભાજપમાં જોડવા એક અલગ કમિટીનું કરવામાં આવ્યું છે ગઠન. ભાજપમાં પ્રવેશોત્સવ માટે એક વિશેષ કમિટી બનાવવામાં આવી છે કે જેમાં પક્ષ પલટુઓને ભાજપમાં જોડવા કે નહીં તેનો નિર્ણય કરાશે. 5 નેતાઓની કમિટીના અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે ભરત બોઘરાને. જગદીશ મકવાણા અને પ્રફુલ પાનસેરિયાનો પણ તેમાં સમાવેશ થઈ રહ્યો છે. તો રાજેશ પાઠક અને હિમાંશુ પટેલનો પણ એ જ કમિટીમાં સમાવેશ કરાયો છે. અન્ય પક્ષમાંથી નેતાઓને ભાજપમાં લાવવાનું પણ તેઓના દ્વારા કામ કરવામાં આવશે. નિકુંજ આપણી સાથે જોડાયેલા છે. નિકુંજ, પક્ષ પલટુઓનો ભાજપમાં જોડાણને લઈને ભાજપે કર્યું છે કમિટીનું ગઠન, કેવી રીતે આ કમિટી કામ કરશે?
જી, કોઈ પણ ઇલેક્શન હોય ત્યારે દલ બદલું નેતાઓની ભરમાર જે છે તે થતી હોય છે, એક પક્ષમાંથી બીજા પક્ષમાં તો બીજા પક્ષમાંથી ત્રીજા પક્ષમાં. પહેલી વખત એવું બન્યું છે કે ભાજપ સંગઠન તરફથી ભાજપની અંદર લેવા માટે, એટલે કે અન્ય પક્ષ કોંગ્રેસ, આપ કે અપક્ષના નેતાઓને ભાજપની અંદર સંમિલિત કરવા માટેની એક ઓફિશિયલ રીતે એક કમિટી બનાવવામાં આવી છે. 5 સભ્યોની આ કમિટી છે, જેમાં ભરત બોઘરા છે, પ્રફુલ પાનસેરિયા કે જે રાજ્ય સરકારના મંત્રી પણ છે, આ ઉપરાંત હિમાંશુ પટેલ, રાજેશ પાઠક સહિતના નેતાઓને જવાબદારી આપવામાં આવી છે કે અન્ય પક્ષ એટલે કે કોંગ્રેસ હોય, ભાજપ હોય કે અપક્ષ, તમામ જે અન્ય પક્ષના નેતાઓ છે તેઓ જો ભાજપની અંદર જોડાવા માંગતા હોય તો તેને જોડાવા માટેની કામગીરી આ 5 નેતાઓના સિરે છે. આ 5 નેતાઓની પસંદગી પણ વિસ્તારગત બાબતોને ધ્યાનમાં રાખીને કરવામાં આવી છે કે જેના કારણે કોઈ સૌરાષ્ટ્રનો નેતા જોડાવા માંગતો હોય તો તેને ખ્યાલ આવે કે ભરત બોઘરાની જવાબદારી આપી છે તો ભરત બોઘરાનો સંપર્ક કરવામાં આવે. ખાસ કરી હવે લોકસભા ઇલેક્શન જે રીતે નજીક આવશે તે પ્રકારે પાછલા દિવસોની અંદર પણ આપણે જોયું કે એક કોંગ્રેસના ધારાસભ્યનું રાજીનામું પડ્યું, એક આમ આદમી પાર્ટીના ધારાસભ્યનું રાજીનામું પડ્યું. હવે લગભગ કમૂરતા ઉતરશે એટલે કે 14 જાન્યુઆરી બાદ આ તમામ નેતાઓનો ભાજપ કાર્યાલય ખાતે પ્રવેશોત્સવ પણ થશે. તો એક રીતે કહી શકાય કે જે રીતે શાળાઓની અંદર પ્રવેશોત્સવ માટે રાજ્ય સરકાર કમિટી બનાવતી હોય છે તે જ રીતે આ નેતાઓને પક્ષની અંદર લાવવા માટે, તેના પ્રવેશોત્સવ માટે પણ ભાજપે એક કમિટીનું ગઠન કર્યું છે કે જે સ્ક્રીનિંગ કરશે કે નેતાઓને લેવા જેવા છે કે નહીં, તેને લેવાથી કે આ પ્રકારનો પક્ષને ફાયદો થઈ શકે છે. ખાસ વોટ ટર્નઆઉટ જે તે વિસ્તારની અંદર તેઓ કઈ રીતે કરી શકે તે પ્રકારની તેમનામાં ક્ષમતા છે. આ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને જો કોઈ નેતા પક્ષ છોડીને ભાજપની અંદર જોડાવા માંગતો હોય તો તેના માટે આધિકારિક રૂપે 5 સભ્યોની એક કમિટી છે જેનો તેઓ સંપર્ક કરી શકે છે અને તેના માધ્યમથી ભાજપની અંદર તેઓ જોડાઈ શકે છે. જે સૂચના આપવામાં આવી છે, જે સૂત્રો પાસેથી માહિતી મળી છે તે પ્રકારે સરપંચ લેવલથી ઉપરની, એટલે કે સરપંચ સુધીનું ઇલેક્શન જેઓ લડ્યા છે, સરપંચ હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે પછી સહકારી ક્ષેત્રની અંદર પણ જેઓએ ઇલેક્શન લડ્યું છે તેવા નેતાઓને જોડવા માટેની આ કમિટી છે અને આગામી દિવસોની અંદર આ કમિટીના માધ્યમથી ભાજપની અંદર ઘણા નેતાઓનો પ્રવેશોત્સવ થશે.
જી, આભાર નિકુંજ, તમામ મુદ્દાઓ પર સવિસ્તૃત જાણકારી આપવા માટે.